થોડા સમય પહેલા તમને યાદ હોય તો આ ગુજરાતના તમામ કલાકારોને વિધાનસભા સુધી લઈ ગયા હતા, ગુજરાત વિધાનસભા સુધી. ત્યારે જ લોકોને ખબર પડી ગઈ હતી કે સમય આવે ત્યારે આ લોકો પાસે આ ભારતીય જનતા પાર્ટી વાળા દલાલી કરાવશે. હવે અત્યારે દલાલી કરાવવાનું કામ ચાલુ કરી દીધું છે અને એ કલાકારો પાછા કેટલા હોશિયાર છે, એને ખબર પડી ગઈ કે લોકો અમને દલાલ કહે, એને ખબર પડી ગઈ લોકો અમને દલાલ કહે, એટલે અગાઉ કહી દીધું કે અમારે દલાલ બનવું પસંદ છે પણ ગદ્દાર બનવું પસંદ નથી. લે, <laughs> હું તમે દલાલ જ છો, જેની સરકાર હોય એ બાજુ તમારે ગલોટિયા મારવા જ પડે, નકર તમારા માંડવા ઉખડી જાય, હાન થાય છે ભાઈ. કોંગ્રેસની સરકાર હતી ત્યારે શું કહેતા હતા? મિત્રો, પાકિસ્તાન બાજુથી ઠંડી પવન આવે છે એટલે આપણે 500 ફૂટ ઊંચી દિવાલ બનાવવાનો ઓર્ડર આપી દીધો છે. લે, બરાબર યાદ છે ને બધું? કોંગ્રેસની સરકાર હોય ત્યારે મોદીની કાપે, મોદીની સરકાર હોય ત્યારે આમ આદમી પાર્ટીની કાપે. હવે 10 વર્ષ કે 5 વર્ષ પછી આમ આદમી પાર્ટીની સરકાર બની જાય આખા ગુજરાતમાં, એટલે વળી બધા ભાજપની કાપશે. એટલે આ લોકોએ સ્વીકાર લીધું છે કે અમે દલાલ છીએ, એટલે તો અગાઉ કહી દે કે અમે દલાલ છીએ, અમને લોકો દલાલ કહે તો ચાલશે પણ ગદ્દાર કહે તો નહીં ચાલે. લે, આ દલાલોને મારે એટલું કહેવું છે કે તમે ધર્મના નામની રાજનીતિ કરો છો તો જ્યારે ગુજરાતની અંદર હિન્દુની દીકરી સાથે એક હિન્દુનો દીકરો બળાત્કાર કરે છે ત્યારે તમારો જીભડો ક્યાં વયો જાય છે? ત્યારે તમે કયા ભૂગર્ભમાં ઉતરી જાઓ છો? એ વખતે દલાલી કરો, દલાલી ન કરો તો કાંઈ નહીં, કમસે કમ તમારા આકાઓને એટલું તો કહો કે સાહેબ આ વસ્તુ તો ખોટી કહેવાય, આપણે હિન્દુનો દીકરો હિન્દુની દીકરી સાથે આવો બળાત્કાર કરે તો આ તો કેમ ચાલે, અમે તમારી દલાલી કરીએ છીએ. આવું બધું કહો તમે એને, કહો ને તમે, એટલે ખબર પડે. હિન્દુના દીકરાઓ બેરોજગાર રખડવાનો જોઈએ જો હિન્દુની સરકાર હોય તો. ધર્મના નામની રાજનીતિ કરો છો તો કેટલા મંદિરો પાડી દીધા ગુજરાતની અંદર, કેટલા મંદિરો પાડી દીધા સમગ્ર ભારતની અંદર. તો એ વખતે તમે આડા હોઈ જતા હો તો કે ભાઈ આ તો ધર્મના વિરુદ્ધ કામ થઈ રહ્યું છે, હિન્દુનું મંદિર તો પડવું જ ન જોઈએ, દરગાહ પાડી દો ચાલશે, એમ કહીને તમારે આડા હોઈ જવાય. આટલી બધી દલાલી કરવા માટે અત્યારે સ્ટેજ ઉપર ચડી ગયા છો. એ તો અમે તમને કાલ પમદી જોયા ત્યારે જ ખબર પડી ગઈ હતી કે માર્કેટમાં દલાલો આવી ગયા છે હવે દલાલી કરવા માટે. એટલે દોસ્તો, મારે એટલું કહેવું છે, આ લોકો તમારા ઘરે દાણા નાખવા નહીં આવે. ખાલી સ્ટેજ ઉપર ચડીને ફાંકા ફોજદારી કરીને તમને થોડાક દાંત કઢાવીને ગલગલિયા કરાવીને 5-10 લાખ રૂપિયા લઈને વહેતા થઈ જાય. આ લોકોને કોઈની કાંઈ પડી નથી, એને તો જેની સરકાર હોય એ બાજુ એને દલાલી કરવી પડે. એટલે તમારે ધ્યાન રાખવાનું છે, ખેડૂતને કોણ કામ આવે એવો નેતા છે, ખેડૂતના પ્રશ્નો વિધાનસભા સુધી કોણ પોગાડે એવો નેતા છે, એ બધું તમારે જોવાનું છે. બાકી આવડા આ ગમે એવા ફાંકા ફોજદારી કરે, આ વખતે ભારતીય જનતા પાર્ટીને વિસાવદરમાં ઘૂસવા દેવાની જ નથી. એટલે આ વખતે હું એટલા ટાઈમથી નથી ઘૂસવા દીધી તો હવે હું ઘૂસવા દેવાના? દરેક ખેડૂતોને આહવાન કરું છું કે તમારા માટે લડતો હોય ને એવા નેતાને વોટ આપજો. બાકી આ લોકો ચાપલુસી કરીને, દલાલી કરીને, તમને ડરાવીને, ધમકાવીને તમારી પાસે વોટ લેવાની પૂરેપૂરી કોશિશ કરશે. ગમે એવો કલાકાર આવે એને ખાલી એટલું જ કહી દેવાનું, ભાઈ તું તારું કામ કર, તું કાંઈ અમારા ઘરે દાણા નથી નાખી જાતો હો. એને તમ તારે ધમકાવાનો કે તું તારું કામ કર, તારું જે કાંઈ પેમેન્ટ હોય, તને જે કાંઈ કવર મળ્યું હોય એ લઈને વહેતો થા, તારે આ દલાલી કરવી નહીં. અમને અમારી ખબર પડે છે અમારે કોને વોટ દેવો. કારણ કે વિસાવદર ભેસાણ તાલુકાનો ખેડૂત એક અલગ પ્રકારનો ખેડૂત છે. એને ખબર છે કોણ ભ્રષ્ટાચારી છે, કોણ ગુંડાઓ છે, એને વોટ નથી આપવાના. એટલે સમજાવવાની જરૂર નથી. પણ નાના માણસોને તમે ધમકાવી ધમકાવીને અત્યારે જે આ વોટ લેવાની રાજનીતિ ચાલુ કરી છે, શરમ આવી જોઈએ તમને લોકોને. 30-30 વર્ષથી તમારી સરકાર હોય અને લોકોને તમારે ડરાવી ડરાવીને, ધમકાવી ધમકાવીને વોટ લેવા પડતા હોય તો ડૂબીને મરી જવાય તમારા લોકોને, ડૂબીને મરી જવાય, હું એમ કહું છું. એટલે દરેક ખેડૂતોને કહું છું કે આવા દલાલો મંચ ઉપરથી ભાષણ કરતા હોય ને કે ધર્મના નામના ફાંકા ફોજદારી કરતા હોય ને, એને ખાલી એટલો જ સવાલ કરજો તમે કે હિન્દુની દીકરી હારે બળાત્કાર થાય છે ત્યારે સરકારને કેમ તું સવાલ નથી કરતો? આ પૂછજો તમે એને.